આંતરરાષ્ટ્રીય શ્રમજીવી દિવસ અને ગુજરાતના સ્થાપના દિને સીટુ દ્વારા ધ્વજવંદન અને શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવાઈ. આંતરરાષ્ટ્રીય શ્રમજીવી દિવસ અને ગુજરાતના સ્થાપના દિનને નિમિત્તે સીટુ દ્વારા પાનવાડી ચોક ખાતે ધ્વજવંદન સાથે શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સીટુના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમણે આજના દિવસે શહીદોને પુષ્પાંજલિ અર્પી શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
મોટી ઉંમરના કેટલાય માણસોએ આ જીવનને ટકાવ્યું છે અને આપ સૌ ટકાવશો. મહેનત કરનાર તો એક હો અને યાદગીરી કેવી હોય છે કે મુંબઈથી આજે ખાલી પ્રસંગોપાત અહીંયા હતા તો રસ પીને જાય. દરેકની દરેક વર્ષની પરંપરા મુજબ અને આજનો કાર્યક્રમ, મહેનત કરનાર માણસ ચાહે બુદ્ધિનો શ્રમ કરતો હોય કે ફિઝિકલ મજદૂરી કરતો હોય, એને હંમેશા પોતાના હક અધિકારની લડાઈ તો હંમેશા લડ. એને આપણા એના પગની ધૂળ માથે ચડાવીને ચાલનારા માણસો છીએ લાલ ઝંડાધારીઓ, અને તે આવનારા દિવસોનું સપનું જરૂર સાકાર કરશે તે આશા સાથે બધાને વિનંતી નહીં. અને તે લડાઈ નિરંતર રીતે દેશનો મહેનત કરનારો માણસ અને ખેડૂતો સાથે મળીને લડશે. લડાઈ ચાલુ રહેશે અને સૂત્ર છે.